નમસ્કાર, હું છું સીતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો કે પાલનપુર તાલુકાના ગઠામણ ગામ, જ્યાં લીલીયા તળાવ આવેલું છે, ખનન માફિયાઓએ એટલું જબરજસ્ત ખોદી નાખ્યું છે કે વિશાળકાય ખાડા પડી જવા પામ્યા છે અને ત્યાંથી પસાર થતો એક મુખ્ય માર્ગને અડીને વિશાળ આ લોકોએ ખાડા કરી નાખ્યા છે. માટી ચોરીના ખનન માફિયાઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. એક તરફ સરકારશ્રી તળાવ ઊંડા કરવા માટેની કાર્યવાહી કરે છે, પરંતુ જ્યારે આ ખનન માફિયાઓ એનો દુરુપયોગ કરી અને મોટા ખાડાઓ કરી નાખ્યા છે. પચીસ ગામોને જોડતો ગઠામણનો આ માર્ગ માત્ર અઢી ફૂટ એનાથી દૂર છે. ગમે ત્યારે પણ ભયંકર દુર્ઘટના સર્જાય તે રીતના એંધાણ સર્જાયા છે. સરપંચ ગઠામણના આ બાબતે આરએનબીને લેખિત ફરિયાદ કરી છે, તો આરએનબીએ માત્ર જોખમી બોર્ડ જ માર્યા છે, કોઈ કાર્યવાહી કરી નથી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતે ગંભીરતા દાખવે અને તાત્કાલિક અસરથી આવા ખનન માફિયાઓ સામે એની તપાસ કરીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરાવે. અત્યારે આ તળાવના અંદર આસપાસના બિલ્ડરો ગંદુ પાણી પણ અંદર ઠલવી રહ્યા છે, જે જન આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. આ ગામથી જોડતા પચીસ ગામો આ જ માર્ગ પરથી પસાર થાય છે. પાટણ સુધીના ગામોનો સંપર્ક પણ આ જ માર્ગથી છે અને આ ખનન માફિયાઓના કારણે મોટી દુર્ઘટના સર્જાય. આગામી દિવસોમાં હવામાનની આગાહી પ્રમાણે ગમે ત્યારે ભારે વરસાદ પડશે ત્યારે ખૂબ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર આ બાબતે ગંભીરતા દાખવે અને તાત્કાલિક અસરથી આ કાર્ય કરાવે. ફાઇબર અને ગેસની પાઇપો પણ ખુલ્લી થવા પામી છે, જે ગમે ત્યારે પણ મોટી દુર્ઘટના સર્જે તેવા એંધાણ સર્જાઈ રહ્યા છે. Voice of India News, Sitab Kadri, Palanpur.